સુરત સ્થિત કૌશલ વિદ્યાભવન દ્વારા તાજેતરમાં લેટ્સ સી ઇન્ડિયા બાય કૌશલ્સ આઈ નામના ભવ્ય મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતના વૈવિધ્યસભર સંસ્કૃતિ, વારસા અને એકતાની ભાવનાને ઉજાગર કરવાનો હતો. સુરત સ્થિત કૌશલ વિદ્યાભવન દ્વારા તાજેતરમાં લેટ્સ સી ઇન્ડિયા બાય કૌશલ આઈ નામના ભવ્ય મેગા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ કાર્યક્રમ દરમિયાન ભારત સંબંધિત કુલ બાર વિષયોને આવરી લેવામાં આવ્યા હતા, જેમાં ભારતની ભાષાઓ, પરંપરાગત વેશભૂષા, ઐતિહાસિક સ્થળો, મહાન નેતાઓ, વૈજ્ઞાનિકો, સંસ્કૃતિ, સંગીત, નૃત્ય, ભૂગોળ, ધર્મ અને ભારતીય વિકાસ યાત્રા જેવા મહત્વપૂર્ણ મુદ્દાઓને વિદ્યાર્થીઓ દ્વારા સર્જનાત્મક રીતે રજૂ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ તેમના અભિનય પ્રસ્તુતિ અને કલાત્મક અભિવ્યક્તિ દ્વારા ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
હું કૌશલ વિદ્યાભવનનો ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયા બોલું છું. આજે અમારે પ્રાથમિક વિભાગના એકથી ચારના વિદ્યાર્થીઓ છે, ધોરણ એકથી ચારના વિદ્યાર્થીઓ, એમણે સરસ મજાની કૃતિઓ તૈયાર કરેલી છે. કૌશલની દ્રષ્ટિએ ભારત એ એનો ટોપિક છે. એમાં ભારતની વિવિધ ભાષાઓ, ભારતના વિવિધ પોશાકો, ભારતના વિવિધ ખોરાકો, ભારતની વિવિધ સંસ્કૃતિઓ, અનેક પ્રકારના જે ભારતની વિવિધતાઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં શિક્ષકો અને આચાર્યનો એટલો સરસ યોગદાન છે કે વિદ્યાર્થીઓ જરા પણ ખચકાયા વગર જે માહિતી અમને આપવાની છે તે દર્શકોને આપે છે અને દર્શકો પણ એનાથી ખૂબ ખુશ છે. આનો અમારો એક જ હેતુ છે કે વિદ્યાર્થીઓ અને વાલીઓ ભારતની સંસ્કૃતિ અને એની વિવિધતા વિશે જાણે અને ભવિષ્યમાં ભારત એક જ છે, અખંડ છે, એનું એમને સ્મરણ રહે.
નમસ્કાર, મારું નામ રિદ્ધિ ગઢિયા છે. અહીંયા કૌશલ વિદ્યા ભવનમાં હું આચાર્યની ભૂમિકા ભજવું. કૌશલની દ્રષ્ટિએ ભારત, જેમાં ભારતને કુલ બાર જેટલા વિષયોમાં અમે લોકોએ વિભાજિત કર્યું છે, જેમાં ભારતને લગતી તમામ માહિતી, જેવી કે ભારતનું ભૌગોલિક, ભારતના ઐતિહાસિક સ્મારકો, ભારતના કવિ, લેખકો, વૈજ્ઞાનિકો, ભારતના નૃત્ય, સંગીત, ભારતીય સિનેમા, ભારતમાં અલગ અલગ રાજ્યની જે ખાણીપીણી છે, એ એ ટુ ઝેડ ભારતને કહીએ તો થ્રી સિક્સટી ડિગ્રીમાં જે છે એ અમે આવરી લીધું છે. અને આ જે મેગા ઇવેન્ટ છે, અમે એનું આયોજન ત્રણ દિવસ માટે કરેલ છે. પહેલા દિવસે આપણા સુરતના મેયર મેયર સર શ્રી દક્ષેશભાઈ માવાણી, કાનજીભાઈ ભાલાળા જેવા મહાન હસ્તીઓ પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ અમારા બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા. બીજા દિવસે જે છે, આજુબાજુની જેટલી પણ પ્રી સ્કૂલ અને શાળાઓ છે એના લગભગ પંદરસો જેટલા બાળકોએ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત અમારા શાળાના પચીસો જેટલા બાળકોએ મુલાકાત લીધી હતી અને ત્રીજા દિવસે જે છે એ બાળકોના વાલી માટે આ જે મેગા ઇવેન્ટ છે એ ખુલ્લી મુકાઈ હતી અને આજે આશરે પાંચ હજાર જેટલા વાલીશ્રીઓએ આની મુલાકાત લીધી છે. આ મેગા ઇવેન્ટની પાછળનો મુખ્ય હેતુ અમારો એ જ છે કે આપણા બાળકો જે છે એ ભારતીય સંસ્કૃતિને જાણે, ઓળખે અને આપણી જે પરંપરાઓ છે એને આગળ લઈને ચાલે.
બાળકોએ ભાગ લીધો છે?
ટોટલ અહીંયા આપણી જે ઇવેન્ટ છે એ ચોથા ધોરણના બાળકોએ પ્રસ્તુત કરી છે અને ચોથાના દરેક બાળકો જે છે એ આવરી લેવાયા છે અને લગભગ એકસો એસી જેટલા બાળકોએ આમાં ભાગ લીધેલ છે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, સુરત.